DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળના મોટા બોરસરા નવાપરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત સુમિલોન ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કરી માનવતાની સેવા ભાવના વ્યક્ત કરી હતી.
नमस्ते, मैं प्रशांत भाई सोनोने सुमिलोन इंडस्ट्रीज़ के हेड करके काम करता हूँ। सुमिलोन इंडस्ट्रीज़ ये मोटा बोरसरा मांगरोल तालुका में आता है। वहाँ पे हमारी एक कंपनी है। वहाँ पे हमने एक ब्लड डोनेशन का काम चालू किया है। माननीय वडाप्रधान नरेंद्र भाई मोदी, इनके जन्मदिन निमित्त हमने आयोजन रखा है। हमने इसके लिए वर्करों के लिए सबको खाने का व्यवस्था, चाय पानी, नाश्ता स्टाफ के लिए, और ये ब्लड डोनेट करके भविष्य में किसी को काम आए, ये हमारे ये है।
Medical officer, Lok Samarpan blood bank, mini બજાર, વરાછા રોડ. આજે સુમિલોન ઇન્ડસ્ટ્રીઝ ટીમ બોરસરા ખાતે એક ભવ્ય મોટો બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. આજની અત્યારના સમયમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત હોય, આ કેમ્પથી ઘણા દર્દીઓને ખૂબ રાહત અને આવી રીતે કેમ્પ થાય તો જ લોકોને લોહી મળી શકે, કારણ કે આ લોહી કોઈ લેબોરેટરીમાં તો બનતું નથી. એટલે આજે હું બ્લડ બેંક વતી અને બ્લડ બેંકના મેનેજમેન્ટ વતી સુમિલોન ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ ખૂબ આભાર માનું છું.